તે તે પછી હે
બહુ. અને પછી મન તો હારા સોચ્યો ને, પછી એક બૈરી આવી, તે રિવર્સ મારતેલો, રિવર્સ મારતેલો શીલો હતો, તે એમને વિરોધ હતો, મને ખબર નહીં ચૂંટણી બાબત એમને વિરોધ વિરોધ છે એમ. અને શીલો ભટ દઈને ભોજ્યો, શીલો ભોજ હે કેમ તું કઈ જોતો નહીં કે શીલો ભોજ્યો છે કે મારે ભેંસ કઈ બોધવાની કે અત્યારે કે. અને એ બૈરી નરસ લઈને મારવા આવી ડાયરી, બાપા નરાશ મારો પણ મન ના મારશે, ગાડીને મારો બધું. અને પેલી નરાશ મારવા જઈ ને મેં સીધું કાચ બંધ કરી દીધો, કાચ તોડ્યો ફટ દઈને. હારો અગસન મળી એટલે બહુ ખરાબ ગમે એમ. પછી પેલો આવ્યો, મને કે તને માર ખાવાના પૈસા આલીશ કે, મને કે જેટલો માર પડે ને એટલો તને પૈસા આલીશ, પણ ટેન્શન ના લઈશ. પણ હું તો મારથી વેઠાતું નહીં, હું તો બાપા બુડા બહુ મારે. અને અગસન મોર્નિંગ આમ ભાથીજી મંદિર છે ને, આમ ઢાર છે, મારી ગાડીને હેન્ડબ્રેક ના મળે આઈથમને. અને આઈથર જો ઢારમાં ઊભી રાખું કારણ કે બૈરાનો અમારા ગામમાં રિવાજ છે કે બૈરા ગાડી રાત ગરબા ગાય કે મને કે, હું તો એવું છે તો ઊભી રાખું. મેં તો હારા બ્રેક પર પગ મેલીને ટાઈટ આમ પગ મેલીને ખતરનાક ઉભો રહી ગયો. હું તો હેન્ડ બ્રેક છે નહીં, કંડક્ટરને ઉતારીને મેં ઉભેટ મેલ દે, તે ઉભેટ મેલી દે, જણે એવો આવ્યો ને ઉભેટ નહીં મેલવાની કે, ઉભેટ કેમ મેલી કે, ઉભેટ વગર તાકે ગાડી ઊભી રાખવાની કે. તો પણ એટલે હું તો તું યાર હું જ્યાં મને ખૂબ માર્યો છે ને એમાંથી આવી આવી નોટો આવે તા, ઉભેટ નહીં મેલવાની, ઉભેટ વગર ગાડી ઊભી રહેવી જોઈએ કે ડ્રાઈવર છે નો કે મને કે. હું મારા ખરાબ હું તો હવે ક્ષેત્રમાં ગાડી લઈ જાય, ઓમ લઈ જાય, ઓમ લઈ જાય. અને હારા મેં તો પગ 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 મિલ્યો ને ચાલુ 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 આવી સર. અને હારા તો બૈરો તો ગરબા ગાતેલો, હું બધો બૈરો લોસો વાર દઈશ તો જો બ્રેક પરથી પગ લીધો નહીં અને બધો બૈરો લોસો વળી જશે. હું તો ભાઈ મને થોડુંક આઈસર ઉપર લઈ લેવા દે, કાકા ના ધારમાં જ રાખવાનું છે. કોને બોલાય?
અરે પણ વાત તો કરતો જા. અલે એ તો ખાલી હે કચરો.
તરી રૂપિયા ભલાઈ
ગાડી લઈને આવ્યો હું એમ કે, ગાડી લઈને ના આવ્યો તું?
અને બુડા મારેલો ને તું ગાડી આવે અહીં ગધેડીની અન અન કશું નહીં આલી તો સારું ભાઈ આવી જાય બાઈક લઈને આવો.
ના.
ભાભી જય માતાજી, જય માતાજી, જય ભગવાન. ભગવાન નું ભૂલી ગયા.